અરે આ શું, કાયદાના રક્ષક ભાન ભૂલીને એવા તો ટલ્લી થઈ ગયા કે ત્રણ ત્રણ ગાડીઓનો ભેટો થઈ ગયો.
આ કેટલા છે? હે, કેટલા છે આ? ત્રણ. હું ત્રણ ચાર છે. ચાર
ઉતાર
જાણે કે રસ્તા પર બમ્પર કારની રાઈડ ચાલતી હોય. આપણા પીએસઆઈ સાહેબ વાય એચ પઢિયાર રાજપીપળાથી પધારેલા છાણીમાં ફર્ટિલાઇઝર પાસે એવા તો ચૂર થઈ ગયા કે જીએસટીના એડિશનલ કમિશનરની કાર, એક મહિલા પોલીસ કર્મીની એક્ટિવા અને બીજી કોઈક એમ ત્રણ વાહનોને પ્રેમથી ટક્કર મારી દીધી. અને નવાઈની વાત તો એ છે કે સાહેબની ગાડીમાંથી દારૂની બોટલો પણ મળી આવી. નક્કી જ સાહેબ કાયદાનું પાલન કરતા હશે, એટલે જ તો પુરાવા સાથે પકડાયા.
આ કેટલા છે? હે, કેટલા છે આ? ત્રણ. હું ત્રણ ચાર છે. ચાર હા,
ઉતારે ને હું મારો નંબર લઈ લે, સેન્ડ કર. તો આ સુધાર.
ના બરાબર જ છે ને.
આ નેમ પ્લેટ શું છે? Y M Padiyar, Y H Padiyar, બરોબર લઈ લે. બસ કમ્પ્લીટ ઉતાર.
હમ હમ
આ જોઈ લે, ગાડીનો લઈ લે. બેહી જાઓ સાહેબ, બેહી જાઓ. તમારામાં હોશ નહીં, બેહી જાઓ. તમે કોકને ગાડી ઠોકી છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો મિત્ર.
ના તો કોને ઠોકી? મેં ઠોકી?
લાલ ચાલુ જ છે.
તમારી ગાડીની હાલત છો, તમે આટલા પીધેલા છો ને?
અને કોણ છે સાઈડમાં કરાય લે.
નહીં પીધેલા, નહીં પીધેલા. હું યાર.
આખરે આ ઘટનામાં પીએસઆઈ સાહેબને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કાયદાના રક્ષક જ જો ભાન ભૂલી જાય તો પછી સામાન્ય માણસોનું શું ગણાય? ભાઈ સાહેબ, કાયદો તો બધા માટે સરખો હોવો જોઈએ, પછી ભલે તે રક્ષક હોય કે ભક્ષક. અને હા, સાહેબની કારની એરબેગ પણ ખુલી ગઈ. કદાચ એમને પણ ખબર પડી ગઈ હશે કે કંઈક તો ગરબડ છે.
આજરોજ એક જીએસએફસી પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ વાય એચ પઢિયાર, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે. વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે. એ હાલ એની પૃચ્છા કરતા જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો. એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.